મિત્રો, ધોળી છે ને એ રીંગણા છે કે કા ધોળી?
દાદા બેઠા છે કા દાદા?
હા.
દાદા, જય માતાજી, જય.
નોકરા તો સીસી સીસી કરે છે અને હાસી હજી લેશન જ કરે છે. આપને ભૂખ લાગી ગઈ છે ને તો આપણે છે ને જામફળ ખાવા માટે બેસી ગયા છે. તમે બધાને બતાવું, જો જામફળ છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? ન મજામાં તો આપણા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનું સવારનું ટાણું થઈ જાય. હવે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે. જો સાડા નવ થઈ જશે ને મેં કીધું બ્લોગની સ્ટાર્ટિંગ તો કરી વાળું. અત્યારે મસ્ત જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને અહીંયા છે ને ભાઈ કાંઈ લેશન કરવા માટે આવી ગયા છે. કા ભાઈ કા?
હા, હું સૌ પ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જનભાઈ. અત્યારે સવારનું ટાણું થઈ ગયું છે અને અત્યારે છે ને ગોપીન ઘરે વીઆઈપી ને અત્યારે લેસન કરું છું.
હા, અને તને તું શું લખશો?
ગીતું દોરું છું.
યુટ્યુબ દોરશો? ચાલું દોરે છે કા? તને કેવું લાગે છે?
હમણાં દોરે ને પછી બતાવી.
હા હા અને તો તું શું લેવા આવી ગયા છો? રમવા?
રમવા કે
ઠીક. અને મારા બા દવણું કરે છે કા બા?
લાંબા તો દવણું કરે.
જો એ દવણું કરે છે. દાદા તમે? ઠીક, દળો છે એમને. હમ અને આ બધા જો લેશન કરે છે. આપણે પણ કાંઈ કામ નથી, જો વાસી કામ હતું એ તો બધું થઈ ગયું છે. શું તને દરાઈ ગયું? હા, કેવું લાગે છે કોમેન્ટ કરીને કહી દેજો. કા તને મસ્ત દોર્યું છે. અમારે તન બેને છે યુટ્યુબ દોર્યું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની આવે છે. મિત્રો, રોંઢાનો સમય થઈ જશે, આપને ભૂખ લાગી ગઈ છે તો આપણે છે ને જામફળ ખાવા માટે બેસી ગયા છે. તમે બધાને બતાવું, જો જામફળ છે અને આ બે ખાય છે. કાજુ.
જય માતાજી, જય જાનબાબા.
તું પણ આખો ફાટી ગયો છો. અને આરસી જો ખાય છે. કાઢ.
જય માતાજી, જય જાનભાઈ. હમણાં હાલો જામફળ ખાવા.
હા હા જામફળ ખાવા હાલો નહીં. અને આપણે ધોળીબેન શું કરે છે ને આપણે જરીક જોઈ લેવી. ધોળી, શું કરશો? ચટણી કરશો? ધોળી તો જો મિત્રો ચટણી કાઢે છે ને આપણે જેને ભૂખ લાગી છે તો જામફળ ખાવા મળી. મિત્રો, ધોળી છે ને એ રીંગણા છે કે કા ધોળી? પછી કાસરોટ કેમ ના મેક દીધી? હે?
ઈ ફગવી દેવાની છે.
હું આશી
ઈ ફગવી દેવાની છે.
ઠેક, પણ ખબર નહીં પડતી આમ જોવાય ઉપર જોતો દોરી છે તો જ નાખીશ. તારું કઈ કામ ન કરવું હોય.
મેલી કરી નાખી,
કોણ તું કરશો બધું?
જો બાદવા મણી મિત્રો.
મેલી કરી નાખી હમણાં મેં કેટલી ઢોળી
હા, કાસરોટ ને આરસી
તાર મોઢું દેખાતું છે ને તો
એટલે જ તે કહું.
તો આપલે જેવું કરીને ગીત કાઢી
આમ તો તાર બુકો બોલાવે જા વાડીએ.
જાય વાડીએ જા ઉપર, અમારા બાજુથી જા ઉપર જા.
ન જવાલ તું મારા રે રે
જા.
આ તો જો મિત્રો રીંગણા શેકે છે અને આ બે બાંધે છે ને મારે હારે બાંધે છે ધડાબડી.
બોલાવે અર્થ કાકા હકરો તો.
જો બાજુ
મમ્મી.
માગી રે અને કોઈ હમણાં એક જો ઓલી બે વાડીએ જઈશ બે ભાઈ કાઢી.
જો બઢિયા બઢિયા આવ્યું. અમાર તનુભાઈ કા બે જો વાડીએ જાય છે. એ વાડીએ જાય છે ને તો લેતાર જઈને શું કરશે?
કોને વિક્રમ હોય તો જાય સમજો આ ગીન દીધી અને હવે
બાંધો ધડાબડી બાંધો. અને કાલ તો જો મિત્રો કાલની છે આપણને મજા બગડી ગઈ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હાલો હું બધા નહીં જાવ બધા નહીં.
હેલો ટુ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં દશે ને? નવ મજામાં હોય તો આપણા વિડીયો જોતા રહ્યો એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો થોડોક થોડોક બપોર પછીનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ વાડેથી આપણે કરી વાળ્યું છે. મસ્ત મજાનું જો આપણી વાડી છે અને વાડેથી મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે આપણે. અને કાજે થોડીક શરદી ને એવું બધું થઈ ગયું છે, હાથ પણ થોડો ઘણો બેસી ગયો છે. અને જો આપણે છે ને હું તમને કીધું ના ઘઉં બતાડતી હતી ને ત્યાં ઘઉં છે ને તે દુના સરખા બતાતા નહોતા. મેં કાશે ને દિવસે તમને બધાને અમારા ઘઉં બતાડી દઉં. તો ઘઉં જો ઘણા મોટા થઈ ગયા છે ને અમારા મિતાભાઈ જો લેશન કરસ કા મિતા? જય માતાજી, જય જાનબાઈમાં. હમ જો લેશન કરે છે ને હું પણ અત્યાર સુધી છે ને લેશન કરતી હતી. કીધું આ છે ને કપા વીણવા નથી જવું, કારણ કે છે ને લેશન જ એટલું આવી ગયું છે અને બધા કપા વીણે છે ને એટલામાં જો હાંઠિયું છે ને ખેહી પણ નાખી છે અને આ બાજુ હવે કપા બધા વીણે છે. અને આપણને જો મજા નથી અને લેશન એટલું આ ઝાઝું થઈ ગયું છે, તો મેં કીધું છે ને લેશન પણ આપણે થોડું ઘણું કરી વાળવી. તો કાલનો તો તમે બહુ સપોર્ટ કર્યો છે કાલના બ્લોગ વિડીયોમાં. આવો નવો સપોર્ટ તમે રોજ કરતા રહેશો, તમને વિડીયો બનાવવાની મજા આવશે અને તમને જોવાની પણ મજા આવશે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
મિત્રો સાંજનો સમય થઈ જશે ને પાછે તમારી સામે રજૂ થઈ જશે. આ તો છે ને સગલા તો હમણાં નહીં દેતા, નોકરા તો સીસી સીસી કરે છે અને આરસી હજી લેશન જ કરે છે અને બહુ લેશન આપી દીધું છે આરસીને જાજુ કાઢશે.
હા,
અને મમ્મી તમે શું કરો છો?
અમે બેઠા છીએ વાડીએ ખાવું જવાનું વાડીએ ગયા સૌ બનવાઈ
વાટ ઠેક સૌ બનાવી લીધા ઠેક. અને બા તમે શું ખાવ છો? શેના ખાવ છો એમ ને? જય માતાજી. હા, અને આપણે ધોળીબેન શું કરે છે ને જરીક જોઈ લઈએ. ધોળી શું કરશો? ઓળો વઘારશો? હમ જો મસ્ત મજાનું બધું કટિંગ કરી મેં દીધું છે કા. એ તો જો ઓળો વઘારે છે ને. મમ્મી ઓળા આવે ને તે નો કઈ નખાય. પછી મારા બેન બાજરાના કરે કાંઈ એક બનાવ છે ને. અને કાલ તો જો મિત્રો શ્રીમતમાં લાડવાને એવું ખાઈ ખાઈને છે ને શરીર તો કે જો કે શ્રી મેં તો છે ને લાડવા એને ખાધા બટકું સાચું જ નહોતું, કારણ કે મને છે ને પહેલેથી ને દસ રહી ગઈ શરદીની. મેં કીધું મારે તો છે ને કાંઈ ખાવું જ નથી, નકર તો હું બોલી નહીં આપું. એટલે પછી મેં તો કાંઈ ખાધું નહોતું. કાલ છે ને આપણે દવા હોતે લઈ આવ્યા હતા, તો અત્યારે તો જો હવે સારું છે, તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો.
મિત્રો અત્યારે જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને જે છે ને બધા કપા વીણતા હતા ને એ પણ કપા વીણીને આવ્યા છે. મારા દાદા બીજા બધા જે છે ને ઢાલે પણ આવ્યા હતા, એને પણ વૈયા ગયા છે કેરુના.
એને ખેંચ્યા હોય. હા
અને મારા દાદા બેઠા છે. કા દાદા?
હા,
દાદા જય માતાજી, જય જાનભાઈ માં.
જય માતાજી, જય જાનભાઈ માં.
હા હા કપા વીણતા હતા દાદા?
તઈ કોગડા ઠરી ઠરીને દુઈસ વીઈ ગયો, હળી ગયેલો.
ઠેક કપા હળી ગયો છે કા દાદા?
તઈ હવે કાઢ નાખવો છે.
કાઢ નાખવાનું છે.
તઈ જીંદવા છે ત્રીસ ચાળ ચાળ શું કામનું?
હળી ગયેલા છે કા દાદા?
તઈ
અને અમારા મિતુભાઈ જો ફોન જોશે કા મિતુ?
મેં આઈડી બનાવી, આઈડી બનાવી,
હા, ડોડો ખાય છે.
હા, પણ તમે કેટલી આઈડી બનાવો છો?
જો જો ડોડો
યુટ્યુબ આઈડી છે મારી.
અને પપ્પા તમે?
ખાય.
હા, તો એમ ફોન જોઈ બેઠા બેઠા મેં તો આઈડી બનાવી બેઠા.
જો ડોડો ખાય છે મિતલો.
હા પપ્પા જય માતાજી, જય જાનભાઈ માં.
જય માતાજી, બેન.
અને મારા બા હું કરે છે ને આપણે જરીક જોતા આવી.
ટીવી બંધ કરી.
બા બેઠા છે.
હું ક્યાં છો બા?
બેઠી સૌ, કપા વીણીને ઠેકી ગયા બટા.
ઠેક કપા વીણતા હતા?
તઈ હું ગોગડા ઠોલી ઠોલીને ઢાલે હતા, મને આવવા જ નહીં દીધી હાંજ સુધી.
ઠેક એટલે આજ રાંધવાનું મોડું થયું છે કા બા?
તઈ રાંધવાનું મોડું થયું તો હવે રાંધી વાળશું, રાંધી વાળ્યું, હવે જવા દો ઘેરે.
હમ હા બા જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા અને જો મારા મમ્મી અને મારા બાએ થઈને રાંધી નાખ્યું છે મસ્ત મજાનું. અને બધા બેઠા છે. આપણે છે ને હવે ઘરે જવાનું છે. રાંધીને પછી ઘરે જઈ શરદી ફૂલ થઈ ગઈ છે આપણને. તો બધા કન્ટિન્યુ બન્યા રહે.
આપણે જમી કરીને તો નવરા થઈ જશે, મંડે પણ જોવા માટે આવી ગયા છે. પથારી રહેવું તો જો બધું કરી વળશે. મેં કીધું બ્લોગને એન્ડ આપવાનું તો બાકી જ છે, તો મેં કીધું એન્ડ તો આપી દઉં. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચેનલ જય માતાજી, જય જાનબાઈમાં, બાય બાય.